આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 16/6/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6589 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 65,890 રૂપિયામાં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,58,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે આજે વધારો થયો કે ઘટાડો ચાંદીના ભાવમાં. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 904 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9040 રૂપિયા અને 1 કિલો ચાંદી 90,600 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં પણ કાલે જે બજાર ભાવ જોવા મળી રહ્યા હતા એ જ ભાવે આજે ચાંદી વેચાઈ રહ્યું છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરી લઈએ 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,188 રૂપિયા, 10 ગ્રામ સોનું 71,880 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,18,800 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી મિત્રો. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર ઘટાડો થઈ રહ્યો હતો અને આજે પણ ઘટાડાના ભાવ જોવા મળી રહ્યા છે.